પોરબંદરના કર્લી પુલ ખાતે રહેતા એક આધેડ પર એક શખ્સે લાકડી વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના કર્લી પુલ પાસે રહેતા માલસી રામા દાફડા નામના આધેડ તેમના ઘરે હતા ત્યારે કોઈ કારણોસર અજય તુલસી નામનો શખ્સ તેમના ઘરે આવ્યો હતો અને બોલાચાલી કરી આધેડ પર ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં આધેડને હાથના ભાગે ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
તમારું નામ?
માલસી રામા દાફડા.
શું બનાવ બન્યો હતો?
મારા ઘરે આવીને વાંક ગુના વગર મારી ગયો, કાંઈ વાંક અમારો છે નહીં.
કોણ કોણ મારવા આવ્યું હતું?
આજે મારવા આવ્યો હતો,
બીજું?
એ જ હતો એક.
શેમાં જ ઝઘડો થયો હતો?
અમારો કાંઈ વાંક ગુનો નહીં ને એ અવારનવાર એમ કહે કે પૈસા લાવો ને મેં કીધું મને રેતીનો ને સિમેન્ટનો બિલ લાવો. મેં કીધું હં કે બિલ બિલ એ કે છે નહીં કે.
અજય ક્યાં રહે?
આજે રહીએ છે કલીના પુલે.
તમે?
હું અહીંયા કલીના પુલે જ રહું છું અત્યારે હાલમાં.
આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલ આધેડનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.